નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. પેલેડીયમ અમદાવાદ ખાતે સ્ટ્રાઇડનું અમદાવાદમાં પ્રથમ અને દેશનું 16મું સ્ટોર ખુલ્યું. અમદાવાદ, ભારત. પ્રીમિયમ આંતરરાષ્ટ્રીય ફૂટવેર અને હેન્ડબેગ બ્રાન્ડ્સનું અગ્રણી ડેસ્ટિનેશન સ્ટ્રાઇડ હવે અમદાવાદમાં સત્તાવાર રીતે પ્રવેશી ગયું છે. પેલેડીયમ અમદાવાદના લેવલ 2 પર શરૂઆત સાથે સ્ટ્રાઇડે તેના રાષ્ટ્રીય વિસ્તરણમાં એક વધુ મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ સ્ટોર દેશભરમાં તેનો 16મું સ્ટોર છે. 5 ડિસેમ્બર, 2025ના રોજ યોજાયેલ લોન્ચ ઇવેન્ટમાં પ્રતિષ્ઠિત અરવિંદ ગ્રુપના શ્રી કુલિન લાલભાઈએ રિબન કટિંગ કરીને સ્ટોરનું ઉદ્ઘાટન કર્યું. આ અવસરે શહેરના જાણીતા ઇન્ફ્લુએન્સર, હાઈ નેટવર્થ વ્યક્તિઓ અને વિશેષ મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. લોન્ચના આનંદને વધારવા સ્ટ્રાઇડે તમામ ફૂટવેર અને હેન્ડબેગ્સની પર ફ્રી કસ્ટમાઇઝેશન સેવા પણ ઓફર કરી. બ્યુરો રિપોર્ટ, રણજીતસિંહ સિંધવ, અમદાવાદ.
Kulin Lalbhai, Vice Chairman of Arvind Fashions and Arvind Limited.
અને ખાસ સ્ટ્રાઇડ શું બતાવે છે કે why people will come to Stride?
આ સ્ટ્રાઇડ કોન્સેપ્ટ જે અરવિંદ ફેશન્સનું છે, એમાં અમે અમારું આખું જે ફૂટવેર કલેક્શન છે અક્રોસ ઓલ આ બ્રાન્ડ્સ અને વિમેન્સ બેગ્સ કલેક્શન અમારા બધા બ્રાન્ડની, એ એક લોકેશનમાં તમને મળશે. અને આજે જો તમે જુઓ તો સ્નીકરનો બહુ મોટો ફેડ છે અને અમદાવાદ શહેરમાં પોસિબલી સ્ટ્રાઇડની જે આ અમારી દુકાન છે, એમાં જે સ્નીકરનું કલેક્શન તમને મળશે અક્રોસ બ્રાન્ડ્સ, યુએસ પોલો, કોલ હાન, ટોમી હિલફિગર, બધા એડિડાસ, આ બધા જે ટોપ બ્રાન્ડ્સ છે એના સ્નીકર્સ અહીં મળશે. અને વિમેન્સ બેગ્સ માટે પણ જે બ્રેડ્થ તમને મળશે, જે વાઇડ રેન્જ મળશે, એ મારા મુજબ કોઈ બીજી દુકાનમાં અમદાવાદમાં મળવું બહુ ડિફિકલ્ટ છે. એટલે આ રિટેલ કોન્સેપ્ટના લીધે અમદાવાદમાં બોથ ફૂટવેર મેન્સ અને વિમેન્સ માટે અને વિમેન્સ બેગ્સ માટે it will be the ultimate destination.
ખાસ લેટેસ્ટ ટ્રેન્ડ શું ચાલે છે અને લોકોને શું પસંદ છે?
આજે તમે જુઓ તો ઇન્ડિયામાં કેઝ્યુઅલાઇઝેશનનું ટ્રેન્ડ છે. જે પહેલા ફૂટવેરમાં વધારે ફોર્મલ શૂઝનું ટ્રેન્ડ હતું, હવે કેઝ્યુઅલ સ્નીકરનું ટ્રેન્ડ છે. અને તમે કોઈનું પણ આજે વોર્ડરોબ જુઓ, whether it is man or a woman, એમના કબાટમાં ઘણા બધા સ્નીકર્સ મળે બધા જુદા જુદા ઓકેઝન્સ માટે, અને સ્નીકર એક ફેશન આઇટમ બની ગઈ છે. એટલે આ નવું ટ્રેન્ડ છે ને એ ટ્રેન્ડ માટે આ અમારું કોન્સેપ્ટ જે છે એ પરફેક્ટ રહેશે.
પ્રાઇસ રેન્જ કેટલા હોય છે અને ક્યાંથી પસંદ?
અમારી પ્રાઇસ રેન્જ ઘણી વાઇડ છે. અહીં 2500 રૂપિયાના સ્નીકરથી છેક 15,000ના સ્નીકર, એટલે બધા જ પ્રાઇસ પોઈન્ટના બ્રાન્ડ્સ છે અમારા પાસે. યુએસ પોલો છે, ટોમી હિલફિગર છે અને પછી હાઈએસ્ટ એન્ડ પર કોલ હાન પણ છે. એટલે ઘણા બધા જુદા જુદા પ્રાઇસ પોઈન્ટ આ કોન્સેપ્ટ થ્રુ કવર થશે. અમારી અરવિંદ ફેશન્સમાં હવે footwear is one of our main growth drivers. અમે બહુ એક્સાઇટેડ છીએ કે અપેરલ તો અમે વેચીએ જ છીએ, પણ હવે ફૂટવેરમાં પણ કંપની બહુ મોટા સ્ટ્રાઇડ્સ લઈ રહી છે અને 20 સ્ટ્રાઇડની દુકાન હવે ઇન્ડિયામાં છે, and this is the first Stride store in Ahmedabad and in Gujarat, so we are very excited.
I think ઓપનિંગમાં we are just inviting અમારા સ્પોન્સર્સ ને સ્પેશિયલ ગેસ્ટ, એટલે કોઈ સ્પેશિયલ ઓફર્સ નથી, પણ મર્ચન્ટ નહીં પડે.